નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે ચર્ચા કરીશું આવતીકાલે આવનારા બજેટને અનુલક્ષીને. અંદાજપત્ર 2024 જ્યારે રજૂ થવાનો હોય ને એ પૂર્વે રાષ્ટ્રપતિજીનું જ્યારે અભિભાષણ આવે અને સરકારના લેખાજોખાની વાત રાષ્ટ્રપતિ કરે એટલે ઘણા આશા અને અપેક્ષાઓ બજેટને લઈને જોવા મળે. ખેર, ઇલેક્શન આવી રહ્યું છે એટલે આ બજેટ સંપૂર્ણ બજેટ નહીં હોય, ઇન્ટરીમ બજેટ હશે, એટલે કે 2-3 મહિનાવાળું બજેટ હશે, પરંતુ એ 2-3 મહિનાના બજેટની અંદર રૂપરેખાઓ સંપૂર્ણ બજેટની મળી જાય એવી હોઈ શકે છે. રાષ્ટ્રપતિજીના અભિભાષણ પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મીડિયા સમક્ષ જ્યારે વાતચીત કરી અને એની અંદર એમણે વાતચીત કરી કે ગૃહની અંદર રાષ્ટ્રપતિજીનું અભિભાષણ એ મહિલા સાથે આવતીકાલે મહિલા નાણામંત્રી બિલ રજૂ કરવા જશે બજેટ, એ પહેલાં નારી શક્તિ વંદન અધિનિયમ પસાર થયું, એટલે ક્યાંક નારી શક્તિનો સાક્ષાત્કાર કરવાનો આ પર્વ આવતીકાલે જોવા મળશે. એ ક્યાંક અણસાર કે ક્યાંક એક સંકેત હોઈ શકે છે કે મહિલા ઓરિએન્ટેડ આખું આ વખતેનું બજેટ જોવા મળે, મહિલાઓ માટે ઘણી બધી રાહતો જોવા મળે. સવાલ એ પણ થાય કે બીજા અન્ય કયા સેક્ટર્સ હશે જેની ઉપર બજેટની અંદર ફોકસ હશે? શું ટેક્સ સ્લેબને લઈને કોઈ ઉપર નીચે હશે કે પછી કેવા પ્રકારની કૃષિ વિષયની વાત કરીએ કે પછી એમએસએમઈ સેક્ટરની વાત કરીએ કે પછી ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ કે પછી સ્ટાર્ટઅપ ઇન્ડિયાની વાત હોય, એને વેગ આપવા માટે કેવા પ્રકારની નીતિઓ આ બજેટની અંદર જોવા મળશે? ડિફેન્સ એક મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. સ્ટેટ ઓફ વોર, કારણ કે ચારે બાજુ જોવા જઈએ તો અંદર અંદર વોરના માહોલ, કારણ કે રશિયા યુક્રેનનું વોર આપણે જોયું, એના પછી હમાસ ઇઝરાયલનું વોર જોયું. આ પરિસ્થિતિની અંદર ડિફેન્સને પણ મજબૂત કરવી એટલી જરૂરી છે, એટલે ડિફેન્સ માટે પણ કેવા પ્રકારની જોગવાઈઓ હોઈ શકે છે? ખેર, સરકાર એવું માનીને બેઠી છે, સરકાર એવું માનીને જ બજેટ કદાચ પસાર કરશે કે બજેટની રૂપરેખા મૂકશે કે એ સંપૂર્ણ બજેટ આપશે 2024ની અંદર ઇલેક્શન પછી. 1 ફેબ્રુઆરી મોદી સરકારનું 2.0 અંતિમ વચગાળાનું આ બજેટ જોવા મળશે આવતીકાલે અને એને લઈને લોકોની આશાની અપેક્ષાઓ ઘણી વધારે જોવા મળી રહી છે. ખેર, સમય વધારે નથી લેવો. આપણી સાથે પ્રવક્તાઓ જોડાયા છે, મહાનુભાવો જોડાયા છે. આપણી સાથે લિપિબેન ખંધાર છે, જો ભાજપના નેતા. લિપિબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે દર્શનાબેન ઠક્કર, એમએસએમઈ ગ્રોથ એક્સપર્ટ. દર્શનાબેન, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
આભાર, thank you very much.
Hirenbhai banker, પ્રવક્તા કોંગ્રેસના. હિરેનભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર. તમામ પેનલિસ્ટને એ જણાવી દઉં કે સૌપ્રથમ આપણે 2-2 મિનિટનો સમય આપીશું ને એના પછી ફરીથી રાઉન્ડ લઈશું, તો જેથી કરીને તમામને વાત મૂકવાની એક સમય મળે. સૌપ્રથમ તો લિપિબેન, આપને પૂછવા માંગીશ, શાસક પક્ષ તરીકે અને જે રીતે પહેલી તારીખે તો સેન્ટ્રલમાં બજેટ આવશે અને બીજી તારીખે ગુજરાતના બજેટની પણ રૂપરેખાઓ ક્યાંક તૈયાર થઈ રહી છે, શું આશા અને અપેક્ષાઓ આ બજેટની અંદર જોવા મળી રહી છે? રાષ્ટ્રપતિજીએ તો તમામ લેખાજોખા જણાવી દીધા કે સરકારે શું શું કામ કર્યા છે, એ પછી ગરીબોને અનાજ આપવાની વાત હોય કે કોરોનાની અંદર કામગીરીની વાત હોય, તમામ વસ્તુઓ સામે આવી. પણ આવતીકાલે જ્યારે વચગાળાનું જે બજેટ 2024-25નું રજૂ થશે, શું મહત્વના મુદ્દાઓ હશે, કેવી રીતે સરકાર લોકોને આકર્ષણ કરવાનો પ્રયત્ન કરશે કે પછી વાસ્તવિકતાની રૂપરેખા મૂકશે?
આપણા દેશના પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદીજીએ કહ્યું છે કે મારા માટે ચાર જાતિઓ છે, યુવાઓ, મહિલાઓ, ખેડૂતો અને ગરીબો.
જી.
તો આ પ્રકારે તમામ વર્ગો અને એવા વર્ગો જે ગરીબ લોકો છે એના માટેનું તમામ વર્ગોને આવરી લેવાય ને એ પ્રકારની 2014થી તમે જુદી જુદી જેટલી પણ પોલિસી ને યોજનાઓ જોશો તો એ તમામ વર્ગને આવરી લેવાય છે અને આ તમામ લોકોની આશા અને આકાંક્ષા પૂરી થાય એ પ્રમાણેનું જ બજેટ એ પણ આપણે આવનારા સમયમાં જોઈશું. જે વિકસિત ભારત સંકલ્પ છે 2047નો, આ સંકલ્પને પૂરો કરવાનો જે પાયો છે ને એ પાછલા બજેટમાં નાખ્યો છે અને એને વધુ વધુ મજબૂતાઈ મળે એ પ્રમાણે પણ બજેટમાં જોવા મળી શકે. આપણે વાત કરીએ કે 2014 પહેલા આપણા દેશમાં એક પોલિસી પેરાલિસિસની આપણને એક દશા જોવા મળતી હતી, જ્યારે 2014 પછી જ્યાં એક નિર્ણાયક અને વિઝનરી સરકાર છે, જે મોદીજીએ જે કાર્યો કર્યા છે, જુદી જુદી યોજનાઓમાં તમામ વર્ગોને, સમાજના દરેક વર્ગને આવરી લીધા છે, એનાથી તમને એક પોલિસી ડ્રીવન ઇકોનોમી જોવા મળશે આજે આપણા દેશમાં. પોલિસી ડ્રીવન ઇકોનોમીમાં આજે આપણે જોઈએ તો યુપીએની સરકારમાં આપણે 10મા નંબરે હતા વિશ્વમાં, જ્યારે આજે ભારતનું અર્થતંત્ર એ વિશ્વમાં 5મા નંબરે છે ને આપણે 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનવા તરફ જઈ રહ્યા છે. જેમ આપણે વાત કરી કે વિશ્વમાં ઘણા બધા દેશોમાં અર્થતંત્રમાં જે મુશ્કેલી છે, ઘણા બધા સંજોગો છે, યુદ્ધની પરિસ્થિતિ છે, એવી પરિસ્થિતિમાં પણ જે ભારતનું ઇકોનોમી છે એ સૌથી ઝડપથી આગળ જતું ઇકોનોમી આપણું અત્યારે છે. તો આ જે ઇકોનોમી કહેવાય એ એનો જે આધાર હોય છે એ સરકારે બનાવેલી જુદી જુદી પોલિસીને યોજનાઓ હોય છે અને એ યોજનાઓ કહેવાય ને કે અંત્યોદયના પરિવાર સુધી જે બેઝિક જે જરૂરતો છે ગરીબ લોકોની, જેમ કે એમને અન્ન પૂરું પાડવું, જે આવાસથી ઘર કરોડો લોકોને પૂરા પાડવા, 11 કરોડથી પણ વધારે પરિવારોને જલ જીવન મિશનથી જોડીને જળની વ્યવસ્થા આપવી, જે પણ ગરીબ પરિવારોને જે બેઝિક સુવિધાઓથી જે વર્ષોથી 2014 પહેલા વંચિત હતા અને ત્યારબાદ મોદી સરકારે જે જુદી જુદી યોજનાઓથી આ તમામ વર્ગને જે બેઝિક ફેસિલિટી મળે યોજનાઓ સાથે એવી રીતે જોડ્યા કે મીડિયમ પણ જોડવાનું એવું પારદર્શક હતું કે સીધે સીધો લાભ એ લાભાર્થીને મળે, લાભાર્થીના ખાતામાં જાય. તો આ પ્રમાણેની જે પારદર્શિતા ભરી યોજનાઓ જે જમીની સ્તર સુધી ઉતારી છે એવા બજેટો પહેલા પણ આવ્યા છે ને આવનારા સમયમાં પણ આપણે જોઈશું. હંમેશા ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જે યોજનાઓ બને છે એમાં મહિલાઓ એ હંમેશા કેન્દ્ર બિંદુ હોય છે, મહિલા સશક્તિકરણ. તો એને લઈને પણ તમે પહેલાના સમયમાં જુઓ તો પ્રધાનમંત્રીજીએ લાલ કિલ્લાથી શૌચાલયની વાત કરી છે, સેનેટરી પેડની વાત કરી છે, તો એના માટે આજે આપણે જોઈએ તો કેટલી બધી વ્યવસ્થા, કરોડો શૌચાલય બન્યા મહિલાઓને એને ધ્યાનમાં રાખીને. તમે સ્કૂલમાં જુઓ તો ગર્લ અને બોયનું જુદું જે ટોયલેટ થયું છે, સેનેટરી પેડની જે વ્યવસ્થા છે, જન ઔષધિ કેન્દ્રમાં 1 રૂપિયામાં એક સેનેટરી પેડ મળે છે. તો આ ઘણું બધું છે કે જે મહિલાઓને કેન્દ્રમાં રાખીને ઘણી યોજનાઓ આવી છે.
જી જી
આમ સમાજના તમામ વર્ગને આવરી લેવાય એ પ્રકારનું બજેટની આશા અને અપેક્ષા ચોક્કસથી પૂરી થશે.
જી સર્વાંગી વિકાસને આવરી લેવાય કે તમામ લોકોને આવરી લેવાય એવું બજેટ હશે. હિરેનભાઈ, જે રીતે લિપિબેને વાત કરી, ક્યાંક એમણે પણ એવું આન્સર આપી દીધો કે મહિલા ઓરિએન્ટેડ બજેટ રહી શકે છે, પરંતુ અમિત ચાવડા એમણે પ્રેસ કોન્ફરન્સ, એમને પત્રકારો સાથેની વાતચીતમાં એવું કહ્યું હતું કે જ્યારે ગુજરાતની અંદર સત્ર ભરાય તો અમને બોલવાનો મોકો મળે અને એ માટે જે નિર્ધારિત સમય કરતા થોડો વધારે સમય મળે એવી અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ, કારણ કે ખેડૂતો માટે વાત કરવી છે, યુવાનો માટે વાત કરવી છે, બેરોજગારી મુદ્દે વાત કરવી છે. લિપિબેને ચાર જાતિઓની વાત કરી, એમાં એક જાતિ છે યુવાન. બેરોજગારીની અસર એ સતત એક મુદ્દો રહ્યો છે છેલ્લા કેટલાય સમયથી. તો શું લાગી રહ્યું છે કે આ વખતે જે ઇન્ટરીમ બજેટ રજૂ થશે એમાં આ મુદ્દે સરકાર કામ કરશે કે પછી 2024ની ઇલેક્શનને ધ્યાનમાં રાખીને કામ કરશે? જી હિરેનભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો. હિરેનભાઈ, હિરેનભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો. જી જી
હવે અવાજ આવે છે બરાબર?
હા હા, હવે આવે છે.
ઓકે. બજેટની પૂર્વ સંધ્યાએ જયારે આપણે બજેટની વાત કરવા બેઠા હોઈએ ત્યારે, અને આજે જયારે વિશેષ બંધારણના નિયમ પ્રમાણે આજે રાષ્ટ્રપતિજીએ સમગ્ર રાષ્ટ્રને સંબોધન કર્યું અને જે અપેક્ષા મુજબ જેનું જે ડ્રાફ્ટિંગ આવે એ સરકારને ડ્રાફ્ટિંગ કરીને આપતી હોય છે, અને જેમાં વાર્ષિક લેખાજોખાની વાત આવતી કે શું કામગીરી કરી અને ભવિષ્યમાં શું કામ કરવામાં આવશે એની વાત આવતી હોય છે.
જી જી
પણ આજે અમે એક કોંગ્રેસ પક્ષ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરી જેમાં એક જ વિભાગની જે સામાજિક ન્યાય અને અધિકારિકતા વિભાગ દ્વારા છેલ્લા 3 વર્ષમાં, કારણ કે એસસી, એસટી, ઓબીસી જે આપણે કહેવાય કે વંચિતો છે, જેને ખરેખર આર્થિક, સામાજિક અને શૈક્ષણિકની વધારે જરૂર પડતી હોય છે એમને, તો એ વર્ગ માટે કેટલું કામ કરવામાં આવ્યું? પાર્થભાઈ, તમને જાણીને આશ્ચર્ય લાગશે, ગુજરાતને આમાંની 44 જેટલી અલગ અલગ યોજનાઓમાંથી 10 યોજનાઓમાં એક પણ રૂપિયો, 0 રૂપિયો કેન્દ્ર સરકારે ફાળવ્યો છે. આ સરકારના ઓફિશિયલ આંકડા છે. આ પૂર્વ સંધ્યાએ આજે કહી રહ્યો છું કે બજેટના પૂર્વ સંધ્યાએ કે આવતીકાલનું જે બજેટ આવે એમાં આ બધી યોજનાઓમાં પણ ફાળવવામાં આવે અને જેમાં ફાળવ્યા છે એ ખરેખર ખર્ચવામાં આવે. હવે વાત કરવામાં આવી કે મહિલાઓ લક્ષી બજેટ હશે અને ખૂબ સારી બાબત કરવામાં આવી. મહિલા લક્ષી બજેટ હોય સારી બાબત છે કે 50% જેટલી મહિલાઓ જ્યારે હોય દેશમાં તો 50% જેટલું બજેટ પર પણ એનું હક હોવો જોઈએ, એને કામગીરી માટે લાભ મળવો જોઈએ. અને જ્યારે દર્શનાબેન જેવા વિદ્વાન આપણી સાથે બેઠા છે જે એમએસએમઈ માં એક્સપર્ટ છે, ત્યારે મારે ફરીથી એકવાર કહેવું છે કે ગુજરાત એમએસએમઈ લઘુ મધ્યમ ઉદ્યોગોમાં સ્ત્રીઓની ભાગીદારીમાં સમગ્ર દેશમાં છેલ્લા ક્રમાંકે આવે છે. જ્યારે મહિલાઓની એમએસએમઈ માં ભાગીદારીની વાત કરીએ ત્યારે એ ગુજરાત સમગ્ર દેશમાં છેલ્લા ક્રમાંકે આવે છે.
જી
એટલે જ્યારે આપણે આંકડા જોઈએ અને આપણે બધી વાતો કરતા હોઈએ, જ્યારે હું તમને એક બહુ સ્પષ્ટ કહું, જ્યારે 9 વર્ષનો કાર્યકાળ આપણે જોઈએ ત્યારે આપણને એમ કહે કે બહુ વિકસિત છે અને વિકસિત ને બધી ઘણી બધી વાતો કરે છે. હું સિમ્પલ એક જ જે સામાન્ય જનતાને સમજાય ભાષામાં કહેવા માંગુ છું કે દર્શનાબેન સારું કમાતા હોય, લિપિબેન સારું કમાતા હોય, હું સારું કમાતા હોય કે તમે સારું કમાતા હોય, તો તમારું ને મારું કદી દેવું વધે નહીં. દેવું તમારું મારું કદી વધે નહીં. પણ છેલ્લા 10 વર્ષમાં 153 લાખ કરોડ જેવું દેવું થઈ ગયું, જે 2014માં 53 લાખ કરોડ દેવું હતું. એટલે એક દસકામાં 100 લાખ કરોડથી પણ વધારાનું દેવું દેશ ઉપર થઈ ગયું છે. જે પહેલા 46,000 રૂપિયા પર વ્યક્તિ પર હતું, જે અત્યારે હાલમાં 1,10,000 જેટલું દેવું થઈ ગયું છે.
જી
અને બીજી બહુ સરસ વાત કેવી કે જો આપણી અર્થતંત્ર બહુ સરસ ચાલતું હોય અને એકદમ સરસ સાબુત હોય, વિકસિત તરફ આગળ વધી રહ્યું હોય, તો રૂપિયો નબળો કેમ પડી રહ્યો છે? રૂપિયો નબળો કરતા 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 અડવાણીજીના ઉંમરને પાર કરી ગયો, મોદી સાહેબની ઉંમરને પાર કરી ગયો, ડોલર જબરજસ્ત મજબૂત થઈ ગયો. એટલે જ્યારે ઇકોનોમીને અર્થતંત્રને આપણે સમજવું હોય તો ખાલી બે જ વસ્તુ સમજી લઈએ. કાં તમારું દેવું વધ્યું છે, તો કે હા વધ્યું છે. તમારો રૂપિયો મજબૂત થયો છે, તો ભાઈ ના નથી થયો, એ તો ગગડી રહ્યો છે. એટલે આગામી દિવસમાં આવનારા બજેટમાં હું એટલી જ અપેક્ષા રાખીશ કે સામાન્ય મધ્યમ ગરીબ વર્ગના લોકોને વધુ રાહત મળે, જેના કારણે એની ખરીદ ક્ષમતામાં કંઈક વધારો થાય અને એ એક અર્થતંત્રમાં ગતિ લાવવામાં મદદ કરી શકે. એટલે એ પ્રકારનો લાભ આપતું કોઈ બજેટ આવે માનીતા ઉદ્યોગપતિઓને માત્ર લાભ આપી દેવામાં આવે એ પ્રકારનું કાલ બજેટ ન આવે એવી અપેક્ષા રાખીએ છીએ. અને મહિલાઓ લક્ષી ખાસ કામગીરીમાં જે આપણે 900 રૂપિયાનો બાટલો અત્યારે જે 450માં મળતો હતો બાટલો, એ 900 ને બાજુના રાજ્યમાં 1100 પાર થઈ ગયો. રાજસ્થાનમાં આપણે કહીને પછી ફરી ગયા છે, અત્યારે 450 બાટલો નથી આપતા. એ બાટલો આપવાની વાત સમગ્ર દેશમાં થાય એવી મારી અપેક્ષા છે એક નાગરિક તરીકે.
બિલકુલ, એક નાગરિક તરીકે અપેક્ષા છે કે બાટલાના ભાવ ઘટે. દર્શનાબેન, ખેર આપ તો ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા વ્યક્તિ છો એટલે પોલિટિકલી ક્વેશ્ચન્સ નથી, પરંતુ એક ઇન્ડસ્ટ્રીયલ લેવલે જો વાત કરવામાં આવે, લઘુ ઉદ્યોગ, એમએસએમઈ ઉદ્યોગ છે કે અલગ અલગ જે બીજા સેક્ટર્સ છે ઉદ્યોગને લઈને, કેવા પ્રકારની અપેક્ષા ઉદ્યોગ સેક્ટર પોતે આશા અને અપેક્ષાઓ રાખી રહ્યું છે? જે રીતે હિરેનભાઈએ વાત કરી, એક તો 153 લાખ કરોડનું દેવું, આ દેવું એક્ઝેક્ટલી છે શું? અને જોવા જઈએ તો જે પણ વૈશ્વિક મહાસત્તાઓ બની છે તમામ દેશો ઉપર દેવા તો છે જ અને ઘણા બધા દેવા છે. એક સામાન્ય સમજદાર વ્યક્તિ હંમેશા એવું કહે કે બીજાના પૈસે આપણે આપણો વિકાસ કરવો જોઈએ, એવી વાત થતી હોય છે, પરંતુ આ દેશ ઉપર દેવું છે એ ક્યાંક નકારાત્મક એક છાપ પણ જોવા મળી રહી છે. મધ્યમ વર્ગને અનુલક્ષીને બજેટની આશા અને અપેક્ષા લોકો સેવી રહ્યા છે કે મધ્યમ વર્ગ કે ગરીબ વર્ગ, ટેક્સ સ્લેબની અંદર કોઈ ફેરફાર થઈ શકે છે. ઉદ્યોગોની જો વાત કરીએ તો ઉદ્યોગોમાં એમએસએમઈ ઉપર જે કર છે કે જે વસ્તુ છે એની અંદર કોઈ ચેન્જીસ આવી શકે છે. શું આશા અને અપેક્ષા એમએસએમઈ સેક્ટર અને ઉદ્યોગ જગત?
હિરેનભાઈએ વાત કરી એ સાચી છે કે ભાઈ, દેવું આપણા દેશનું વધ્યું છે, પણ હું કોઈ અર્થશાસ્ત્રી નથી કે મને આ બધી વસ્તુઓ ઇકોનોમીની ખબર પડે.
જી
હું એક એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડની પ્રોફેશનલ છું અને એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝ સાથે, સ્ટાર્ટઅપ સાથે સંકળાયેલી છું અને મારું જે મેઇન કામ છે, વુમનને પણ હું એન્ટરપ્રેન્યોરશીપને પ્રમોટ કરું છું. તો ઓવરઓલ વાત કરીએ તો એમએસએમઈ માટે તો લાસ્ટ થોડા યરમાં ઘણું સારું કામ થયું છે. એમએસએમઈનો સૌથી મોટો જે ચેલેન્જિંગ પ્રોબ્લેમ છે એ છે વર્કિંગ કેપિટલ. તો હું એક વાતને બહુ સારી રીતે અપ્રિશિએટ કરું છું કે પોસ્ટ કોવિડ એરામાં જ્યારે આપણા ઓનરેબલ ફાઇનાન્સ મિનિસ્ટરે ઇન્ટ્રીમ રાહત જે રિલીઝ કરી હતી, જેમાં 20,000 કરોડનું એમણે રાહત પેકેજ આપ્યું હતું, એમાં એમએસએમઈને પણ ઘણી બધી રાહતો આપી હતી. અને એનું આ એક જ કારણ છે કે આજે કોરોના પછી જે બાકીની બધી કન્ટ્રીને પિકઅપ કરવામાં કે ગ્રો થવામાં, રિઝ્યુમ થવામાં ઘણી વાર લાગી હતી, એ આપણી ઇન્ડિયાની ઇન્ડસ્ટ્રી સેક્ટર કે બિઝનેસીસ થોડા ઘણી સારી રીતે સર્વાઈવ કરી ગયા અને ચાલુ ગ્રો પણ થયા. ઓફકોર્સ કે થોડા ઘણા બિઝનેસ એવા છે કે જેને શટડાઉન કરવો પડે પોતાનો બિઝનેસ, પણ એ 20% જેવા કહી શકાય.
જી
એ સિવાયના બાકીના જે રાહત પેકેજ સરકાર તરફથી મળ્યા એના લીધે કરીને બધા બિઝનેસ સર્વાઈવ કરી ગયા અને એ બહુ સારી રીતે મેનેજ કર્યું. પોસ્ટ કોવિડ જે રીઓપનિંગ થયું બિઝનેસનું એ બહુ સારી રીતે મેનેજ થઈ ગયું. એમએસએમઈમાં ઘણી બધી સારી સ્કીમ સરકારે ઇવન સ્ટેટ લેવલ પર પણ છે અને નેશનલ લેવલ પર પણ છે, સેન્ટ્રલ ગવર્મેન્ટની પણ સ્કીમ છે કે જેમાં એમએસએમઈને સારી એવી લોન ફેસિલિટી મળે છે, સબસિડીઝ મળે છે અને અલગ અલગ સ્કીમ, જેમ કે આપણા દેશના બિઝનેસને આ લોકો એક્સપોર્ટ કરવું છે, એક્સપોર્ટ પ્રમોશન કરવું છે એમએસએમઈને, તો એમએસએમઈને ફોરેન કન્ટ્રીમાં એક્ઝિબિશન કરવા માટે પણ સરકાર તરફથી 80% સુધીની સબસિડી મળે છે. સબસિડીમાં સ્ટોલની કોસ્ટની ઉપરાંત એક વ્યક્તિનું એરફેરને આ બધી સરકાર વસ્તુ આપી રહી છે.
જી
તો આ એક સારી વસ્તુ છે કે એક્સપોર્ટ પ્રમોશન થઈ રહ્યું છે આપણા.
જી બિલકુલ. પણ દર્શનાબેન, 2047 જે રીતે અત્યારે ગવર્મેન્ટ કામ કરી રહી છે કે જે રીતે અત્યારની જે પોલિસીસ છે, એ પછી ઇન્ડસ્ટ્રીયલની વાત હોય કે પછી ડિપ્લોમેસી લેવલની વાત હોય, 2047 સુધીમાં ભારત વિકસિત ભારત બની શકે એ જોવા મળી રહ્યું છે? આપને દેખાઈ રહ્યું છે?
એવું અત્યારે દેખાઈ જ રહ્યું છે. જો કન્ટિન્યુઅસલી આ રીતે સપોર્ટ રહેશે બધાનો, આમાં એકલી ગવર્મેન્ટ કંઈ ના કરી શકે. ગવર્મેન્ટની સાથે કોર્પોરેટ અને બાકીના સિટીઝનનો બી સપોર્ટ મળવો બહુ જરૂરી છે.
જી,
કે એમએસએમઈમાં સરકારે કાયદો એક બીજો કાઢ્યો છે કે 45 ડેઝમાં બાકીની બધી કોર્પોરેટે એમએસએમઈને પેમેન્ટ કરી દેવું પડે, કે જેથી કરીને વર્કિંગ કેપિટલના ક્રાઇસિસ એમએસએમઈને ફેસ ના કરવા પડે. તો આ કન્ડિશનમાં અત્યારે એવું છે કે એમાં કોઈ બરાબર ફોલો કરતું નહોતું, એટલે સરકારે હમણાં રિસન્ટલી એક બીજી સ્કીમ કરી કે જે લોકો 45 ડેઝમાં એમએસએમઈનું પેમેન્ટ નહીં કરે એ લોકોનું ટેક્સમાં બેનિફિટ નહીં મળે. તો આ પણ એક સારું આવકાર્ય પગલું છે સરકારે જે લીધું છે. પણ આમાં હજી વધારે સ્ટ્રિક્ટ થશે તો એમએસએમઈની વર્કિંગ કેપિટલની જે પ્રોબ્લેમ છે ઘણી સોલ્વ થઈ શકે એવી છે.
એ સુધરશે બિલકુલ. આશા, લિપિબેન, લઘુ ઉદ્યોગો આશા રાખી રહ્યા છે કે ઉદ્યોગો માટે પણ ક્યાંક સરકાર વધારે વિચારે અને અત્યાર સુધીમાં જે પોલિસીઝ આવી છે એ તો યોગ્ય છે, પરંતુ હિરેનભાઈનો આક્ષેપ છે કે 153 લાખ કરોડ રૂપિયાનું દેવું ભારત ઉપર વધી ગયું. છેલ્લા એક દાયકાની અંદર 100 લાખ કરોડ રૂપિયા દેવું વધ્યું, જે 53 લાખ કરોડ હતું. શું થઈ રહ્યું છે? આ ગવર્મેન્ટ કેમ દેવા વધારી રહી છે? બીજી વસ્તુ, ક્યાંક માર્કેટિંગ એટલું બધું વધારે થઈ રહ્યું છે એટલે દેવા વધી રહ્યા છે. મધ્યમ વર્ગની હાલત ક્યાંક કફોડી બની ગઈ છે. એક બાજુ અમીર વર્ગ અમીર થાય અને ગરીબ વર્ગ ગરીબ થાય અને એની વચ્ચે પીસાય મધ્યમ વર્ગ. રાજસ્થાનમાં 400 રૂપિયા બાટલો વેચાય, ગુજરાતમાં એ જ બાટલો 1000 રૂપિયા વેચાય. આ ડબલ સ્ટાન્ડર્ડ પોલિસી કેમ? શું બજેટની અંદર તમામ રાજ્યો માટે પણ આ જ્યાં જ્યાં બીજેપીની સરકાર છે ત્યાં આ પરિસ્થિતિઓ આવશે કે પછી બધી જગ્યાએ સરખા ભાવે વસ્તુઓ મળે? ઘણા બધા આક્ષેપો છે.
ઘણા બધા સવાલ તમે મૂક્યા. ભાઈએ જે વાત કરી એમની વાતથી હું શરૂ કરીશ.
જી
જેમણે દેવાની વાત કરી, તો ઇકોનોમીની દ્રષ્ટિએ જો તમે ડેટ અને દેવાની વાત કરો છો તો પહેલા હું તમને કહું કે બે પ્રકારના હોય કે જે તમે મૂકીને ગયા હતા કૌભાંડો, ભ્રષ્ટાચાર અને તુષ્ટિકરણ, જે ફ્રીબી કરી અને દેશ ઉપર દેવાનો ભાર મૂકી દેવો, એ પ્રકારનું દેવું હતું. અને તમે અત્યારનું દેવાની વાત કરો છો ને, એને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટનો પણ એક ભાગ હોય અને એ ડેવલપમેન્ટ એવું થાય, એવું આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થાય જે આપણા દેશની ઇકોનોમીને મજબૂત કરે, આગળ જતા એ ડેવલપમેન્ટ રોજગાર ઊભો કરે અને યુવાઓ માટે ને દરેક વ્યક્તિ માટે મોટી તક ઊભી કરે. તો તમે જે આમ ગોળ ગોળ ફેરવીને જે વાત કરો, તો તમે દેવાની વાત કરી. બીજું તમે રૂપિયાની વાત કરી કે ઇકોનોમીની દ્રષ્ટિએ, તો રૂપિયાની વાતમાં હું તમને વાત કરું કે એક જમાનો હતો કે ફક્ત ડોલરમાં જ પેમેન્ટો થતા હતા. રૂપિયાને એવો મજબૂત કરીએ ને એવી ફોરેન પોલિસી આ સરકાર લાવી છે કે રૂપિયામાં પણ થઈ શકે. ત્રીજી વસ્તુ કે ઇકોનોમીમાં ઇન્ફ્લેશન પણ એક મહત્વનો મુદ્દો છે, જીડીપી પણ મહત્વનો મુદ્દો છે. તમારા સમયમાં જે જીડીપી અને જે ઇન્ફ્લેશન રેટ હતો એની વાત કરો કે યુપીએની જ્યારે સરકાર હતી ને ત્યારે 10માંથી 6 વખત 7%થી પણ વધારે ઇન્ફ્લેશન રેટ ગયો હતો, જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં 10માંથી એક પણ વખત 7% ઇન્ફ્લેશન રેટ અડ્યો નથી. તો તમે જે ઇકોનોમીની વાત કરો છો તો એમાં પૂરેપૂરી સ્પષ્ટતા આપો, ફક્ત દેવાની વાત ના કરો.
જી જી હિરેનભાઈ.
અને કરો તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટનો છે, જે ડેવલપમેન્ટ એવું થશે કે આ વિશ્વ જે ભારતને હવે જુદી નજરે જોવે છે ને એવું આ ડેવલપમેન્ટ એક આધાર બનશે જેના ઉપર આપણા દેશના યુવાનોને ખૂબ મોટી તક મળશે.
જી જી હિરેનભાઈ.
સ્ટાર્ટઅપની વાત જુઓ તો જે યુવાનો છે ને એ જોબ સીકરને બદલે જોબ ગીવર બન્યા છે.
જી હિરેનભાઈ,
90,000થી પણ વધારે સ્ટાર્ટઅપો છે. બેનને ખ્યાલ હશે કે આપણા દેશમાં પહેલા સ્ટાર્ટઅપોની સંખ્યા શું હતી ને અત્યારે સ્ટાર્ટઅપની સંખ્યા શું છે.
માર્ગ સ્ટાર્ટઅપ માટે માર્ગ મોકળો બન્યો છે, પોલિસી સરળ બની છે.
એમએસએમઈની તો તમે વાત કરી કે કોરોના જેવા કપરા સમયમાં પણ 20,000 crore ની સહાયતા આપવામાં આવી હતી ને એ સમયથી
I agree with you.
જી હિરેનભાઈ,
એમએસએમઈ નહીં પરંતુ
નહીં, એમની વાત પૂરી કરી લેવા દો, હું વચ્ચે ડિસ્ટર્બ નથી કરતો.
ગરીબો પણ ભૂખ્યા ના મરે એના માટે એમને અન્નનો એ વખતે જે સપોર્ટ આપવામાં આવ્યો છે. તો આ જે પ્રકારની પોલિસી છે કે જે ગરીબમાં ગરીબ વર્ગથી લઈને જે આધુનિક રીતે ને ઔદ્યોગિક જે વિકાસ દેશનો થવો જોઈએ એ પ્રકારની તમામ પોલિસી.
એ થશે. સર્વાંગી વિકાસની વાત છે, વડાપ્રધાન પોતે પણ વાત કરી કે સર્વસ્પર્શી વિકાસ હશે, સર્વાંગી વિકાસ હશે અને સર્વસમાવેશી વિકાસ હશે.
હવે
શું કહેવું છે હિરેનભાઈ?
એમને વાત કરી, આ 10 વર્ષમાં એક પણ વખત જીડીપી ગ્રોથ ડબલ ડિજિટમાં નથી ગયો.
જી,
આજે પણ એવરેજ કરવા જાઓ તો એમનું 6.5-7% જેટલું જીડીપી ગ્રોથ રેટ એનડીએ સરકારનો છે. યુપીએ સરકારની વાત કરી, યુપીએ સરકારમાં બે વખત બેન 10.74, 10.34 જેટલો જીડીપી ગ્રોથ રેટ ડબલ ડિજિટમાં ગયો હતો. અને ત્રીજી વખત
પણ આ સરકારમાં કોરોનાની પણ મહામારી આવી હતી,
એ વખતે ઇન્ફ્લેશન કેટલું ગયું હતું એ પણ કહી દો ભાઈ.
આજે પણ
કોરોનાની મહામારી પણ હતી આ સરકારમાં હિરેનભાઈ, એ પણ ના ભૂલો.
કોરોના મહામારી ખાલી ગુજરાતમાં જ નહોતી, ખાલી ઇન્ડિયામાં નથી, સમગ્ર વિશ્વમાં હતી. અને જ્યારે તમે ક્રૂડ ઓઇલની વાત કરો તો ક્રૂડ ઓઇલ જ્યારે 150 રૂપિયા પ્રતિ બેરલ હતું,
સમગ્ર વિશ્વ કરતા તો આપણો જીડીપી વધારે છે. સમગ્ર વિશ્વની જો વાત કરીએ, જે મહાસત્તાઓ છે એના કરતા તો આપણો જીડીપી વધારે છે.
આપણો ઇન્ફ્લેશન રેટ ઓછો છે, આપણે અર્થતંત્રમાં પણ આગળ છે, સૌથી ઝડપથી આગળ વધતું
હું મારી વાત પૂરી કરું.
જી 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 લિપિબેન,
અર્થતંત્ર.
બેન, હું વચ્ચે નથી બોલ્યો, બેન, હું વચ્ચે નથી બોલ્યો, પછી તમે વાત કરો.
લિપિબેન આપની વાત થઈ ગઈ. જી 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 હિરેનભાઈ.
એટલે જ્યારે ક્રૂડ ઓઇલ 150 રૂપિયા પ્રતિ, એટલે ડોલર પ્રતિ બેરલ હતું, એ વખતે પણ 60-70 રૂપિયા આપણે આપવાની કોંગ્રેસ. અત્યારે આ 9 વર્ષના ગાળા દરમિયાન નેગેટિવમાં પણ એ બે પ્રતિ બેરલ ભાવ ગયો, તેમ છતાં આજે ભારતના 100 દેશ, 100 સિટીમાં 110 રૂપિયાની આસપાસ પેટ્રોલ મળી રહ્યું છે.
છેલ્લા કેટલા દિવસથી પેટ્રોલના સ્ટેબલ ભાવ છે એ પણ તમે કહી દો, એમાં વધારો નથી થયો, કેટલા દિવસથી છે એ પણ કહી દો.
આ પણ સ્ટેબલ 100 ઉપર જ છે બેન, એ સ્ટેબલ 100 ઉપર જ છે.
લિપિબેન, લિપિબેન, આપની વાત થઈ ગઈ. લિપિબેન, આપની વાત થઈ
અને હું તો એક ગુજરાતી તરીકે અને એક ગુજરાતી મહિલા તરીકે તમે તમારા દિલ પર હાથ રાખીને બેન એમ કહો કે આપણને 400 રૂપિયામાં બાટલો મળવો જોઈએ કે ના મળવો જોઈએ? ભાજપ કોંગ્રેસ તેલ લેવા ગઈ બેન. તમે ખાલી તમારા દિલ પર હાથ રાખીને કહો કે આપણે આટલી સખત મજબૂત સરકાર ચાલી રહી છે, બાજુના રાજ્યમાં આપણે આમ દિલ ઠોકીને થાળ ઠોકીને કહી શકતા હોઈએ કે 450 બાટલો અમે ત્યાં આપીશું, તો બેન આપણે મળવો જોઈએ કે નહીં મળવો જોઈએ? આ બજેટમાં મળવું જોઈએ, આનું પ્રાવધાન થવું જોઈએ કે ના થવું જોઈએ? આટલી બેન તમે મને કહી દો. હું તો એન્જિનિયર છું અને હું એમએસએમઈ ના સ્ટાર્ટઅપના બધા કામગીરીમાં મેં બહુ નજીકથી વસ્તુ જોયેલી છે.
જી, આપણી પાસે 3 જ મિનિટ છે, આપણી પાસે 3 જ મિનિટ છે.
એટલે એમાં જે કામગીરી છે મને આજે પણ ખ્યાલ છે કે આજે પણ જે દર્શનાબેને વાત કરી કે જુદી જુદી
લિપિબેન, બાટલો મળવો જોઈએ કે ના મળવો જોઈએ?
ભાઈ, 60 વર્ષમાં કેટલા બજેટ લાયા છે, કેટલી
યોજનાઓ છે, એટલે
જી
જાહેરાતો કરી છે, જો થોડું કે કામ જમીન સ્તર સુધી પહોંચાડી દીધું હોત ને તો બધું ઘણું
જી બિલકુલ. દર્શનાબેન, છેલ્લી કમેન્ટ. દર્શનાબેન, છેલ્લી કમેન્ટ.
બેન
બધું થઈ
આપે બંને.
આજે પણ બજેટમાં કયા પ્રકારનું
ગયું હોત. આપણે ત્યાંથી ચાલુ કરી દઈએ. તમે જે વાયદાઓ
હિરેનભાઈ, હિરેનભાઈ પ્લીઝ.
પ્રાવધાન થાય છે આપણને નહીં, હું તમને ખાલી હજુ એક તો મહિલા લક્ષી
અને પેપરો પર જ જે પોલિસી રાખી ને, પોલિસી પેરાલિસિસ લાવી દીધું દેશની
લિપિબેન,
બજેટમાં
દશામાં.
લિપિબેન, હિરેનભાઈ, બસ.
450 રૂપિયા બજેટ, 450 રૂપિયાનો બાટલો મળવો જોઈએ કે ના મળવો જોઈએ બેન, એટલું મને ખાલી.
દર્શનાબેન, આપની છેલ્લી કમેન્ટ આપી દો. દર્શનાબેન, શું કહેવું છે? છેલ્લી 60 સેકન્ડ છે, 1 મિનિટ છે આપની પાસે.
મારી માટે સ્ટાર્ટઅપની જે વાત કરીએ, બહુ સાચી વાત છે કે છેલ્લા આપણા દેશમાં અત્યારે 85,000થી વધારે સ્ટાર્ટઅપ છે અને 100+ યુનિકોર્ન છે.
એ રીતે બેને વાત કરી. જી
આપણા માટે બહુ મોટું અચીવમેન્ટ છે કે આપણી ગવર્મેન્ટ સ્ટાર્ટઅપ ઇન્ડિયાનું જે પ્રમોશન જે થયું છે, આપણા ઘણા યુવાનો એટલા સરસ ઇનોવેટિવ સોલ્યુશન્સ લઈને આવી રહ્યા છે અને એ લોકોનું બ્રેન એટલું સરસ છે કે કઈ આપણે દુનિયાભરની ટેકનોલોજીને આપણે
બિલકુલ, 100+ યુનિકોર્ન છે.
દર્શનાબેન, ભૂતકાળમાં આના માટે જીઆઈડીસીઓ જ હતી, આના માટે
ત્યાં ડેવલપ કરી રહ્યા છે.
દર્શનાબેન, ઓવર.
ભૂતકાળમાં જીઆઈડીસીઓ હતી અને હવે આપણે વાત કરીને સ્ટાર્ટઅપ લાયા છે.
ના, દરેક સ્ટાર્ટઅપને સરકારે બધા
એટલે ભૂતકાળ
સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમનું બુસ્ટઅપ તો છેલ્લા 5 વર્ષમાં જે
પ્રકારનો સપોર્ટ આપ્યો છે.
કે તમામ દેશમાં, તમામ જગ્યાએ ડિસ્ટ્રિક્ટમાં,
થયું છે એવું ક્યારેય નથી થયું.
હિરેનભાઈ, છેલ્લા 5 વર્ષથી સ્ટાર્ટઅપમાં બુસ્ટઅપ થયું છે, એ વાતનો પણ સ્વીકાર કરો,
તમામ જગ્યાએ, તમામ ડિસ્ટ્રિક્ટમાં જીઆઈડીસીઓ બની. પાર્થભાઈ, સ્થાનિક રોજગાર,
ડેફિનેટલી બુસ્ટ થયું છે અને આપણી
સ્વીકાર કરો.
પાર્થભાઈ, હું આ સ્થાનિક રોજગાર મળી રહે અને લોકો નવી વાત કરે એના માટે સ્પેશિયલ ઝોન એટલે જીઆઈડીસી બનાવવામાં આવી હતી. છેલ્લા આ ભાજપ સરકારના રાજમાં ગુજરાતમાં 5500 જેટલા નાના લઘુ ઉદ્યોગ ભરી પરવાર્યા છે. એટલે સ્ટાર્ટઅપની જે વાત આપણે કરતા હોઈએ તો અત્યારે ગુજરાતનું સ્ટાર્ટઅપમાં જે અત્યારે નંબર નોંધાઈ રહ્યા છે એ સારા છે, પણ
નંબર નથી નોંધાઈ
જી બિલકુલ
ઇનોવેશન થઈ ગયું નથી.
રહ્યા ભાઈ, યુવાનો નવા નવા આઈડિયા લાવે છે, એને સરકાર
ઇનોવેશનમાં ગુજરાત પહેલેથી નંબર 1 રહ્યું છે.
સ્ટાર્ટઅપ
સપોર્ટ કરે છે,
ઇનોવેશન પહેલેથી જીઆઈડીસી જુઓ,
બિલકુલ.
યુવાનો આગળ વધી રહ્યા છે, એ નંબર ગેમ
અંકલેશ્વર જીઆઈડીસી હોય કે સુરત
યુવાનો,
નથી.
જીઆઈડીસી હોય કે કટરા જીઆઈડીસી હોય, આ
હિરેનભાઈ, હિરેનભાઈ પ્લીઝ, હિરેનભાઈ પ્લીઝ,
મને
તમામ
લિપિબેન please.
સમાજના તમામ વર્ગોને આવરી લેવાય એવી policy Bharatiya
ઉદ્યોગમાં
Okay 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 લિપિબેન, okay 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 લિપિબેન, okay
Janata પાર્ટીની સરકાર લાવે છે અને મોદીજીની guarantee છે કે સમાજના તમામ વર્ગને આવરી લેવાય એવા બજેટ હોય.
ગેરંટી 2022 સુધીમાં આવક double કરવાની હતી 2022 સુધીમાં ખેડૂતોની આવક ડબલ કરવાની હતી, એ તો આવી
okay okay Hirenbhai, Hirenbhai please, Hirenbhai please. Darshanaben, દર્શનાબેન લાસ્ટમાં, દર્શનાબેન
હા,
જતું રહ્યું છે.
લાસ્ટમાં, આવતીકાલે બજેટ ઓવરઓલ કેવું લાગી રહ્યું છે?
એટલે ગેરંટી એ વખત ના કરી આપણે.
આવતીકાલે બજેટની રૂપરેખા ઓવરઓલ કેવી લાગી રહી છે?
મને એવું લાગી રહ્યું છે કે because of the આપણું જે ઇલેક્શન, અપકમિંગ ઇલેક્શન છે, એને લીધે મધ્યમ વર્ગને ફાયદો થાય, ટેક્સમાં ફાયદો થાય એવું મને ચોક્કસ કંઈક લાગી રહ્યું છે.
જી બિલકુલ.
એ થશે જ આ વખતે. અને સાથે સાથે એમએસએમઈ કે જે આપણી ઇકોનોમીનો બેકબોન છે, 11 11 કરોડ લોકોને એમ્પ્લોયમેન્ટ એમએસએમઈ થ્રુ મળી રહ્યું છે અને એમાં બી ઘણો વધારો થઈ જશે જ્યારે સ્ટાર્ટઅપ બી એમાં અત્યારે ઉમેરાઈ રહ્યા છે. એટલે બજેટ એમએસએમઈ અને સ્ટાર્ટઅપ લક્ષી આવશે.
જી બિલકુલ,
મહિલાઓને તો ડેફિનેટલી, લિપિબેને વાત કરીએ, મહિલાઓ માટે તો મહિલાલક્ષી બજેટ ડેફિનેટલી છે. જેમ આપણો કાયદો આવી ગયો છે, મહિલાઓને નેક્સ્ટ ઇલેક્શનમાં બી ફાયદો થવાનો છે અને ઓવરઓલ મહિલાઓ માટે, એમએસએમઈ માટે, સ્ટાર્ટઅપ માટે આ બજેટમાં મને પોઝિટિવ દેખાઈ રહ્યું છે. અને મધ્યમ વર્ગ માટે પણ, મધ્યમ વર્ગ માટે અને સેલરી લોકો માટે બી કદાચ એટીસીમાં એટીમાં કોઈ સારો બેનિફિટ આવશે કે જેમાં સેલરી લોકોને ટેક્સેશનમાં ફાયદો થઈ શકે એવું મને લાગી રહ્યું છે આ વખતે.
પોઝિટિવ દેખાઈ રહ્યું છે બજેટની અંદર ઓવરઓલ. જી બિલકુલ, જી બિલકુલ બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, ક્યાંક બજેટની અંદર ઓવરઓલ પોઝિટિવિટી જોવા મળી રહી છે. જે રીતે દર્શનબેને વાત કરી એ મધ્યમ વર્ગને ક્યાંક આવરી લે કે તમામ વર્ગોને આવરી લે અને ખાસ કરીને મધ્યમ વર્ગમાં સેલરી જે લોકો છે જોબ કરતા એમના માટે ખાસ આ બજેટની અંદર જોગવાઈ હોય, સાથે એમએસએમઈ ની અંદર પણ સારી એવી જોગવાઈ હોય. લિપિબેન, દર્શનાબેન, હિરેનભાઈ, આપ ત્રણે અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતી મળી બદલ ત્રણેયનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Lokmanchની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.